આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. ધરમપુર તાલુકા પંચાયતની સામાન્ય સભામાં વિવિધ પ્રશ્નોનો પસ્તાળ. આવાસ યોજના, આંગણવાડી, પાલિકા બજારની દુકાનના ભાડાને લગતા પ્રશ્નો સહિતની ફરિયાદ તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશ પટેલે સભામાં નીચે બેસીને કરી. વારંવાર રજૂઆત છતાં સામાન્ય સભામાં કરવામાં આવતા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા કલ્પેશ પટેલે વિરોધ કરતા સમગ્ર સભા દરમિયાન ભોંય પર બેસીને રજૂઆત કરી. ધરમપુર તાલુકા પંચાયતની સામાન્ય સભા આજે તાલુકા પંચાયત સભાખંડમાં આયોજિત કરવામાં આવી હતી. આ સભા તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જ્યાં તાલુકા પંચાયતના અપક્ષ સભ્યએ નીચે બેસી ગયા અને તેમની રજૂઆતો કોઈ સાંભળતું ન હોવાનું જણાવી વિરોધ દર્શાવ્યો હતો. સામાન્ય સભા દરમિયાન ધરમપુર એસબીઆઈ પાસે નવ જેટલી તાલુકા પંચાયત હસ્તકની દુકાનો આવેલી છે. એક એક ગોડાઉન છે જે માત્ર ત્રણ હજાર રૂપિયાના ભાડા પેટે આપવામાં આવ્યું છે. તે ભાડા અંગે ફેર વિચારણા કરવા અંગે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છતાં તાલુકા પંચાયતમાં તેના રેકોર્ડ ન હોવાનું રટણ તાલુકા પંચાયત સંચાલકો દ્વારા ચાલુ રાખવામાં આવ્યું છે. જ્યારે વર્ષ બે હજાર વીસમાં નરેગા અંતર્ગત વિવિધ ખેડૂતો પાસે પાણીની સુવિધા આપવાના નામે પિસ્તાલીસો રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા અને કૂવા બનશે તેવું જણાવવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી ત્યાં કૂવા પણ બન્યા નથી અને ખેડૂતોના પૈસા પણ ડૂબી ગયા હોવાની ફરિયાદ કરાઈ છે. તાલુકા પંચાયત કચેરીની સામે સ્પીડ બ્રેકર મૂકવા અંગેની રજૂઆત કરવામાં આવી છે. નાની કોરવડ ગામે મૂળગામ ફળિયામાં છેલ્લા પાંત્રીસ વર્ષથી આંગણવાડીનું મકાન ન હોવાને લઈ બાળકો અંદાજિત સત્તાવનને ગ્રામ પંચાયતમાં મકાનમાં બેસવાની ફરજ પડે છે. તો શું આ રીતે ભણશે ગુજરાત જેવા પ્રશ્નો પણ સામાન્ય સભામાં ચર્ચામાં લેવામાં આવ્યા હતા. તાલુકા પંચાયતમાં આવેલા જાહેર શૌચાલયની સાફ સફાઈ પણ કરવામાં ન આવતી હોવાની વાત રજૂ કરવામાં આવતા તાલુકા વિકાસ અધિકારીએ તાત્કાલિક શૌચાલયની સાફ સફાઈ નિયમિત રીતે થાય તે અંગે સૌને ટકોર કરી હતી. આ સાથે જ મોટી ઢોલડુંગરીના આચાર્ય દ્વારા પતરાના શેડ બનાવી ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપને લઈને પણ તપાસ માં ઢીલી નીતિ રાખવા અંગે પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. આંગણવાડીમાં કામ કરતી મહિલા વર્કરોને બંધ મોબાઈલ હોય કે બગડી ગયા હોય તો તેઓને નવા મોબાઈલ લઈ આપવામાં આવે તે અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. આમ અનેક પ્રશ્નોની ચર્ચા કરાઈ હતી. આજે સામાન્ય સભામાં તાલુકા પંચાયત સભ્ય સહિત અનેક આગેવાનો અને વહીવટી અધિકારીઓ હાજર રહ્યા હતા.
ખર્ચો કરવો.
જો એ ચેક કરાવી દઈશું. એ તલાટીઓમાં કોઈ ગેરસમજણ,
એ એ ગ્રામ પંચાયત પર ત્રણ સાક્ષીના પાંચ માંગે ને તો ચાલે.
સાંભળો, કોઈ તલાટીઓની ગેરસમજણ હોય, અગાઉથી કોઈ પ્રથા ચાલતી હોય.
નહીં.
આદિવાસી જોહર. મને લાગે છે કે ધરમપુર તાલુ ધરમપુરની તાલુકા પંચાયત અપક્ષમાં ચૂંટાયેલા સભ્યોની વાત સાંભળવામાં એમને ઇન્ટરેસ્ટ રહેતો નથી, કારણ કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ ફક્ત લોલીપોપ આપી દેવામાં આવે છે કે કાર્યવાહી કરીશું. આ ધરમપુર તાલુકામાં એસબીઆઈની બાજુમાં આવેલી નવ જેટલી દુકાનો, એક ગોડાઉન ફક્ત ને ફક્ત ત્રણ હજાર રૂપિયા ભાડા પેટે આપવામાં આવે છે. અને એમને આગલી સામાન્ય સભામાં પણ રજૂઆત કરેલી હતી, ત્યારે પ્રમુખશ્રીએ બાહેધરી આપેલી કે ચોક્કસ કાર્યવાહી કરીશું, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરી નથી. અને જવાબ આપવામાં આવ્યો છે કે રેકોર્ડની તપાસ કરી રહ્યા છે, થોડાક રેકોર્ડો મળતા નથી. તો શું તાલુકા પંચાયત પાસે રેકોર્ડ નથી કે સાચવી શકતા નથી? બીજી વાત, જે નરેગામાંથી જે કુવાઓ બે હજાર વીસમાં પિસ્તાલીસો રૂપિયા જેવા ભરાવેલા ખેડૂતો પાસે અને જેની મંજૂરી આજ દિન સુધી આપવામાં નથી આવી, તો ખેડૂતો સાથે મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક છેતરપિંડી કરી રહ્યા છે. સાથે તાલુકા પંચાયતની સામેથી પૂરજોશમાં વાહનો જાય છે, એના માટે સ્પીડ બ્રેકરની પણ વાત કરી છે. સાથે જે ધરમપુર તાલુકામાં જે આંગણવાડીની વાત હોય તો નાની કોરવડ, મને જે વિગત મળી છે, માહિતી તપાસનો વિષય છે, પરંતુ જે મારી પાસે માહિતી આવી છે, પચીસ છોકરીઓ અને બત્રીસ જેટલા બત્રીસ જેટલા છોકરાઓ, ટોટલ સત્તાવન છોકરાઓ બહાર ભણવા માટે મજબૂર બન્યા છે. મને લાગે છે કે સરકારનું ભણશે ગુજરાત બોલશે ગુજરાત એ અમારા આદિવાસી વિસ્તારમાં એ સૂત્ર ચરિતાર્થ થતું નથી. સાથે તાલુકા પંચાયતમાં જે બાથરૂમ છે એની પણ યોગ્ય સાફ સફાઈ થતી નથી, એની પણ એક રજૂઆત કરવામાં આવી હતી. સાથે મોટી ડોલડુંગરી ગામમાં જે પ્રાથમિક શાળામાં જે શેડ બનાવ્યો હતો અને પ્રિન્સિપાલ દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો, ક્યાંક ને ક્યાંક ધરમપુર તાલુકાનું શિક્ષણ ખાતું એને સાવરી રહ્યું હતું. અને પહેલાં શિક્ષણ અધિકારી જ્યારે તપાસ કરવા આવે છે ત્યારે મને ટેલિફોનિક જાણ કરીને કહે છે કે ભ્રષ્ટાચાર થયો છે, અમે રિપોર્ટ મોકલીએ છે. ત્યારબાદ બે દિવસ પછી રાજકીય પક્ષના આગેવાનો સાથે આવે છે શિક્ષણ અધિકારી અને જાહેર કરે છે કે એમાં કોઈ મેસેજ ફરે છે કે એમાં કોઈ ભ્રષ્ટાચાર થયો નથી. તો મને લાગે છે કે ધરમપુર તાલુકાનું શિક્ષણ ખાતું શું રાજકીય પક્ષોથી ચાલે છે, એ સ્વતંત્ર નથી. બીજી રજૂઆત કરવામાં આવી કે જે આંગણવાડી વર્કર બહેનો છે એ વર્કર બહેનોને મોબાઈલ બંધ હાલતમાં હોય, એમને મોબાઈલ બગડેલા હોય તે તાત્કાલિક નવા લઈ આપવા અને એમને ત્રીસ જેટલા રજિસ્ટરો ભરવામાં આવે છે. જ્યારે આઈસીડીએસ વિભાગના બેનને પૂછવામાં આવતા એમણે કીધું છે કે ફક્ત અગિયાર રજિસ્ટરની જરૂર છે અને બીજા ત્રણ ચાર એટલે ટોટલ પંદર રજિસ્ટરો જ ભરવામાં ભરવા જોઈએ. પરંતુ જે મને વિગત મળી છે તેમાં ત્રીસ જેટલા રજિસ્ટરો ભરવામાં આવે છે આંગણવાડી બહેનો પાસે અને અન્ય ખૂબ કામગીરી કરવામાં આવે છે. એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી કે આંગણવાડી બહેનોને અન્ય કોઈ પણ કામમાં જોતરવા નહીં અને ફક્ત એકથી પંદર રજિસ્ટરો જ ભરાવવા. ક્યાંક ને ક્યાંક એમને વારંવાર રજૂઆત કરવા છતાં પણ મને એવું લાગે છે કે તાલુકા પંચાયતના કાન નથી, સાંભળતા નથી, એટલે અમારે નીચે બેસીને એમને સાંભળે, અમારા તરફ ધ્યાન રહે, કારણ કે અપક્ષમાં ચૂંટાયા છે એટલે અમારા તરફ કોઈ ધ્યાન આપતું નથી. અમારા તરફ ધ્યાન દોરવા માટે અમે નીચે બેસીને એમનો વિરોધ કરીએ છીએ. સામાન્ય સભામાં જે મોહના કાવચાઈના તલાટી હતા, એમનું નામ જયમીન રાવલ, એ એમને બે વાર ફોન કર્યો, એ કી લઈને ઘરે ગયા હતા. એમને કીધું કે આ તાલુકા પંચાયતમાં કી જમા કરો, જે વિકાસના કામો થયા છે એનું એ બાબતની કામગીરી હતી, પરંતુ એ ફોન પણ લાગતો ન હતો. પછી જ્યારે એમની સાથે વાત થઈ કે કલ્પેશ પટેલ બોલું છું, તાલુકા પંચાયત સભ્ય સાહેબ, આ રીતની કામગીરી છે, જમા કરાવો, તો સારું એમ કરીને ફોન મૂકી દે છે. ત્યારબાદ ત્યાંના સરપંચ ત્યાં લેવા માટે જાય છે કી અને ત્યારબાદ તાલુકા પંચાયતમાં જમા કરે છે, પરંતુ તલાટી દ્વારા એમ કહેવામાં આવે છે કે અમારો વહીવટ કોણ કરશે? તો શેનો વહીવટ?
તલાટીએ કોને કોને કહ્યું આવું તલાટી?
તલાટી મોહના કાવચાઈના સરપંચને કીધું, આગેવાનને કીધું, સ્થાનિક આગેવાનને કે અમારો વહીવટ કોણ કરશે? તો મારે તલાટી સાહેબને પૂછવું છે કે શેનો વહીવટ?
મારું નામ બાળુભાઈ બી સિંધા, તાલુકા પંચાયત સભ્ય કરંજવેરી. ધરમપુરના તલાટી કમ મંત્રીશ્રીઓ વારસાઈ અને જાતિના દાખલા માટેના જે પેઢીનામું બનાવવામાં આવે છે એ પેઢીનામામાં ત્રણ સાક્ષીનું પેઢીનામું, સાક્ષીએ પેઢીનામું, સાક્ષીએ સોગંદનામું કરી આપવાનું એવું એ લોકો સૂચવીને ખોટો ખર્ચો કરાવે છે. અને સરકારનો પરિપત્ર પણ છે કે જે સોગંદનામાની કંઈ જરૂર રહેતી નથી, સ્વઘોષણા પરિપત્ર એને આપેલો છે તલાટીને. એટલે એ આપણા આદિવાસી ગરીબ સમાજના લોકો શેખ ખપાટિયાથી હોય કે સોંદરથી હોય કે ત્રણ સાક્ષી ત્યાંથી ભાડું કરીને ખર્ચીને લાવે છે, ત્રણ સાક્ષીના સોગંદનામું કરાવે છે. આખો દિવસ દરમિયાન એના હજાર પંદરસોનો ખર્ચો ખોટો કરવામાં આવે છે. એટલે એ ન કરાવવા માટે મારી આજની પ્રશ્ન હતો. હવે ખાસ કરીને બીજા બધા સોગંદનામું કરવામાં આવે છે એ દોઢસો બસો રૂપિયામાં થઈ જતા હોય છે, પણ આ એક સાક્ષીનું સોગંદનામું હોય છે કે જેનો ખર્ચ અંદાજે ઓછામાં ઓછો એક હજારથી પંદરસો રૂપિયા થાય છે. કેમ કે એ સાક્ષીને ત્યાંથી લાવવાનું હોય તો ભાડું ખર્ચવાનું, જમાડવાનું હોય, એવા કેટલા છે કે સાક્ષી રહેવા માટે આવતા આખો દિવસ બગાડે છે, એને રોજ પણ આપવું પડે છે. એવી કન્ડિશન સિચ્યુએશન થાય છે ત્યારે એક પેઢીનામું એ સાક્ષીનું પેઢીનામું કરવા માટે પંદરસો જેટલા અંદાજે ખર્ચો થાય છે.